નમસ્કાર, પ્રણિપાત, આદાબ દોસ્તો, સ્વાગત છે તમારું Just Talk and Podcastમાં અને હું છું આજનો આપનો રેડિયો વિદ KRUTAGNAPANDYA. અને સૌથી પહેલાં તો ટીમ Just Talk તરફથી સૌને નવા વર્ષના વધામણા. મિત્રો, આજે હું વાત કરવાનો છું શંકા વિશે કે મન મન મેં વો ઘર કરે, ફિર મોજ કો બેઘર કરે, યે શંકા હે કે હૈ ઝહેર જો નફરત કો બહેતર કરે, કસર કોઈ રહે નહીં ઇસને લગાઈ આગ મેં, યે રિશ્તે જલા કે રાખ કર દે, યે દિલો કો પતઝડ કરે. હા, રિલેટેબલ લાગ્યું ને ગાઈસ? શંકા હંમેશા તમારા સિલેબસની બહાર જ રાખજો, કેમ કે શંકા એ વિનાશની જનની છે. લેખકો માટે તેમની કળા પ્રત્યેની શંકા, સાધકો માટે તેમની સાધના પ્રત્યેની શંકા તેમને ખોટા નિર્ણયો લેવા મજબૂર કરે છે. કોઈ એક લેખકને પોતાનું સાહિત્ય તુચ્છ લાગવા લાગ્યું. તેમને લાગ્યું કે તેમના બીજા મિત્રો તો તેમના કરતાં કેટલું સારું લખે છે. પછી શું, આ શંકાના બીજે વિરાટ વૃક્ષનું રૂપ લીધું અને તેમણે પોતાની બધી જ રચનાઓ સળગાવી નાખી. આજની આ વાર્તા પણ એવી જ કંઈક શંકા વિશે છે. શંકા એક ધીમું ઝહેર. તો આવો સંભળાવું એક કહાની. અનંત અને અનામિકા એટલે અનહદ પ્રેમનું ઉદાહરણ. આઠ વર્ષ પહેલાં સ્કૂલના પ્રવાસમાં જોયેલું એ દ્રશ્ય તેની નજર સમક્ષ તરવરી રહ્યું હતું. દસ કિલોમીટરના એ પ્રવાસમાં દસ મિનિટ એને જોઈને દસ જન્મો માટે એને દિલ દઈ બેઠો હતો અનંત. એ જગ્યાએ જોયેલા હજારો ચહેરાઓમાંથી બસ એનો ચહેરો મગજમાં છપાઈ ગયો હતો અને મનમાં વસી ગયું હતું એનું એ પર્પલ જેકેટ. શિયાળાના એ દિવસો હતા, પણ હવે અનંતના મનમાં તો ઈશ્કની આગ જાગી હતી. તેને એ પ્રવાસમાં જ પહેલી જ વાર જોઈ અને અનંતને લાગ્યું કે કદાચ આ છેલ્લી વાર પણ હવે એ આ પ્રવાસમાં જ જોવા મળશે. પણ નસીબની રજા તો કંઈક અલગ જ હતી. અનંત અને અનામિકાની સ્કૂલ તો અલગ અલગ હતી, પણ બે મહિનાના વિરહ બાદ આખરે અનંતને એક સુંદર દ્રશ્ય દેખાયું. અનંત જે ટ્યુશનમાં ભણતો હતો એના દરવાજે આવીને કોણ ઊભું હતું? એ જ પર્પલ જેકેટ, એ જ સાધારણ પણ સુંદર ચહેરો. બીજી છોકરીઓને સમજાતું નહોતું કે એવું તે શું કામણ હતું એના ચહેરામાં. એ હતી તેની સાદગી.
અનંત એક ચિત્રકાર હતો. તે છેલ્લા બે મહિનાથી માત્ર અનામિકાની જ તસવીર બનાવતો હતો, પણ ત્યારે એને દેવા માટે કોઈ નામ નહોતું, કારણ કે પરિચય નહોતો. એટલે અનંતે તેને નામ આપ્યું હતું અનામિકા. હવે ધીમે ધીમે પરિચય કેળવાયા બાદ પણ અનંત તેને હુલામણા નામથી એની ઉર્ફ અનામિકા કહીને જ બોલાવતો. સાત વર્ષ વીતી ગયા. બંનેએ બારમું ધોરણ સાથે ટોપ કર્યું. કોલેજમાં પણ સાથે જ હતા. તેમના પરિવારોને પણ આ સંબંધ પ્રત્યે કોઈ વિરોધ નહોતો. અનામિકાની એક જુડવા બહેન હતી, નૈની. અનામિકાનું અસલ નામ હતું ન્યારા અને તેની જુડવા બહેન એટલે નૈની. અને ખરેખર તમામ વાતોમાં ન્યારા તો ન્યારી જ હતી, બસ તેની એક ભૂલે સંબંધોના સમીકરણ બદલી નાખ્યા. શંકા, આ ધીમું ઝેર કોઈ બજારમાં નથી મળતું, પણ તે સિલ્વર સાયનાઇડ જેવા ઘાતક ઝેર કરતાં પણ વધારે ખતરનાક છે. શંકાના બીજને જો મૂળથી જ ન રોકવામાં આવે તો તેનો ઘેરાવો વધતો જાય છે અને આ પરોપજીવી લાગણી અનેક સંબંધોનું ભક્ષણ કરી જાય છે. નૈની અને અનંત છેલ્લા ઘણા મહિનાઓથી કંઈક છુપાવી રહ્યા હતા. અનંત હવે ન્યારા કરતાં વધારે નૈની સાથે સમય વિતાવતો હતો. વાત પણ તેની નૈની સાથે જ વધારે થતી અને ન્યારાના મનમાં શંકા જાગી કે નૈની અને અનંત તેની સાથે દાવ રમી રહ્યા છે. તેણે વિચાર્યું કે મારી સાથે ગેમ રમતા આ લોકોનો ખેલ જ ખતમ કરી નાખું. ન્યારા અને અનંતના લગ્નનો એ દિવસ હતો. નૈની અને અનંત ન્યારાની જિંદગીની સૌથી મોટી સરપ્રાઇઝ પ્લાન કરી રહ્યા હતા. તેનું ડ્રીમ હોમ, તેનો ડ્રીમ બિઝનેસ, બધું તેને ગિફ્ટ કરવા માટે પ્લાન કરી રહ્યા હતા. અને આ મેરેજ જે પેલેસમાં થવા થવાના હતા એના વિશે ન્યારાને ખબર નહોતી કે આ જ પેલેસથી તેની હોટલ ચેઇનની શરૂઆત થવાની છે. અનંત તો નૈનીને બહેન માનતો હતો, પણ શંકા માણસના મનને નબળું કરી નાખે છે. ન્યારાનો પ્લાન કંઈક અલગ જ હતો. તેણે ગેરસમજણમાં આવીને એવું પગલું ભર્યું હતું કે આ મોટામાં મોટા દિવસે જ અનંત સદાયને માટે દુનિયાને અલવિદા કહી દે. અનંતના એક્સિડન્ટ માટે તેણે એક પ્લાન ઘડ્યો હતો. અનંત મેરેજ ડેસ્ટિનેશન તરફ વળી રહ્યો હતો અને આ બાજુ મોત તેની તરફ. અહીંયા નૈનીને મેરેજ ફંક્શનનો આનંદ માણતા જોઈ ન્યારાએ કહ્યું, બંધ કરો આ નાટક. મને ખબર છે તું અને અનંત શું ખીચડી પકાવો છો, પણ હું એ થવા નહીં દઉં. આપણે બંને જુડવા છીએ એટલે છેલ્લી મોમેન્ટ પર મને દગો દઈને તું મંડપમાં બેસવા માગે છે ને? આ જ પ્લાન ઘડો છો ને છેલ્લા સાત મહિનાથી? પણ ના, અનંત મારો નહીં તો તારો પણ નહીં. એનું મોત એની નજીક પહોંચી જ રહ્યું હશે.
ન્યારાના આ શબ્દો સાંભળી નૈની સ્તબ્ધ થઈ ગઈ. નૈનીએ કહ્યું, દીદી, દીદી, મારી વાત તો સાંભળ. અનંત તો મારો ભાઈ છે દીદી. આ બધું પ્લાનિંગ અમે તારા માટે કરતા હતા. આ મહેલ જોવે છે? આ અનંતે તને ગિફ્ટ કર્યો છે. ન્યારાને આ સાંભળીને ફાળ પડે છે. તે સૌથી પહેલાં એ ટ્રક ડ્રાઈવરને ફોન કરે છે જે અનંતનું એક્સિડન્ટ કરવામાં નિમિત્ત બનવાનો હતો, પણ થોડું મોડું થઈ જાય છે. ડ્રાઈવર બ્રેક તો મારી દે છે, પણ નાનકડો એક્સિડન્ટ થઈ જાય છે અને અનંત ગાડી પર કાબુ ગુમાવી ગાડી ભટકાડી દે છે. ડ્રાઈવર ત્યાંથી ભાગી જાય છે, પણ અનંતની પાછળ આવતા તેના ભાઈબંધોને ખબર પડતા તેને હોસ્પિટલ લઈ જાય છે. ન્યારા અને નૈની પણ ત્યાં પહોંચી ગયા. ન્યારાના મનમાં અપરાધ ભાવ ઘેરાઈ વળે છે. બાર કલાક પછી અનંતને ભાન આવે છે અને ન્યારા સામે તેને કોઈ જ ફરિયાદ નથી. તે ન્યારાને જોઈ બસ એટલું જ કહે છે કે મેં તો તને ચાહી હતી કોઈ શરત વિના, મેં તો તને ચાહી હતી કોઈ શરત વિના, હવે બસ એક શરત છે કે તું પણ ચાહે મને શરત વિના. અનંતની ધડકનો ધીમે ધીમે ઘટતી જાય છે. ડૉક્ટર દોડીને આવે છે, પણ શોક ટ્રીટમેન્ટ કામમાં નથી આવતી. ત્યારે ન્યારા અનંતનો હાથ પકડી ને તેની આંખમાં આંખ પરોવીને અનંતને એક નજરે જોયા કરે છે અને જાણે કોઈ ચમત્કાર થાય છે. સાયન્સના એક રિસર્ચ પ્રમાણે જો બે વ્યક્તિઓ એક જ ધારું એકબીજાની આંખમાં જોયા કરે ને, તો તેમની ધડકનો એકરૂપ થઈ જાય. અહીં પણ કંઈક એવું જ થયું. અનંત જીવી ગયો, તેનો પ્રેમ જીવી ગયો. કાયમને માટે તે બંને ઈશ્કમાં અનંત થઈ ગયા. દોસ્તો, છેલ્લે એટલું જ કહીશ કે મૂકવું પડે છે કેટલીક વાતો પર પૂર્ણવિરામ, મૂકવું પડે છે કેટલીક વાતો પર પૂર્ણવિરામ. અબોલાની ઈચ્છા બેમાંથી કોઈની નથી હોતી. તો ફરી મળીશું નવી વાર્તા, નવી વાતો સાથે. ત્યાં સુધી કૃતજ્ઞ પંડ્યાનું હાસ્તા લાવિસ્તા.